સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ભારતીય કિસાન સંઘ દ્વારા ચૂડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું, ત્યારે ચુડા તાલુકામાં ભારતીય કિસાન સંઘ દ્વારા ચૂડા મામલતદાર કચેરી ખાતે ખેડૂતોને પાકમાં થયેલ નુકસાનીનું તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે તે હેતુસર આવેદન પાઠવ્યું હતું. હાલ જોકે મેઘો મન મૂકી વરસી રહ્યો હોય ત્યારે ધરતીપુત્રને ઊભા પાકમાં મોટા પાયે નુકસાની જોવા મળી રહી છે. જોકે સાતમ આઠમ પહેલા પણ મોટા પાયે વરસાદ થયો હતો અને ખેડૂતોને ખેતરમાં ઊભા પાકમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે હાલમાં જોવા જઈએ તો ધરતીપુત્રની હાલત કફોડી બની રહી હોય તેવું લાગી રહ્યું છે અને મોંઘા ભાવના બિયારણ, ખાતર અને મહેનત મંજૂરી પણ સૂજે તેવું નથી. હાલ જોવા જઈએ તો ખેડૂતોની જણસની વાત કરીએ તો કંપાસ, તલ, બાજરી, જુવાર, સોયાબીન વગેરેની જણસોનો પાક પોતાના ખેતરમાં ઊભા હોય અને ભારે પ્રમાણમાં ભાદરવો ભરપૂર વરસ્યો હોય ત્યારે ખેડૂતોને ઊભા પાકમાં પાણી ફરી વળ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
મારું નામ લકુમ નારાયણભાઈ ગંગારામભાઈ, ગામ ચુડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. હું ચુડા તાલુકાના ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ છું. આજે અત્યારે શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે જે પહેલાં સાતમ આઠમ ઉપર પણ અતિવૃષ્ટિ થઈ હતી અને અત્યારે જે હમણાં પચીસથી અઠ્યાવીસ તારીખ ઉપર હમણાં જે પાંચ ચાર પાંચ દિવસ વરસાદ થયો તેમાં પણ ઘણું બધું ખેડૂતોને નુકસાન છે. તો હજી કોઈ ટીમ, ગ્રામ સેવક, તલાટી સાહેબ કે કોઈ અધિકારી, કોઈ ટીમ સર્વે કરવા આવી નથી. તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને સહાય મળે એ બાબત.